કોંગ્રેસ પાર્ટીના ના મંડળ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના છતી કોમના આશીર્વાદથી ને એમની ભલામણથી કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની ટિકિટ એ મહિલા સામે મહિલાને આપી અને બંને પક્ષોએ મહિલા માટે એક બિન અનામત સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે ત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે મારા અત્યાર વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કાંઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે તમામ સમાજો હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે સરકારની જે યોજનાઓ હોય એ સારા કામ માટે કરીને કે સારું કહેવા માટે પણ તૈયારી બતાવીને લોકોનું કામ થાય એ માટેના પણ પૂરા પ્રયત્નો કરી અને જેટલું જનહિતના કાર્યો માટે કાયમ અગ્રેસિવ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કાયમી કર્યા છે ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોર ને નહીં પણ બનાસકાંઠાની છતીસે કોમ ને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો ને એના એને ટિકિટ આપી છે અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતાને સાથે રાખીને ઢારે આલમને સાથે રાખીને જ્યારે સુડરી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ધંડેરો અને બે હાજર ચૌદ માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું એટલે આજે માત્ર જોડેશ્વર મહાદેવ ના દર્શન કરી અને આપ સૌએ

એટલે કોઈ આપણી પરંપરા પ્રમાણે છઠ્ઠી છે કોમ કોઈ બેન દીકરી ના સારા પેશન્ટ માટે ઉત્સાહ ના ભાગરૂપે એમના મામેરા માં મેં ઘણા એક સ્લોગન સાથે સૂત્ર આપ્યું છે કે બનાસ ની બેન બેન જયારે બનાસકાંઠા એ કીધી છે ત્યારે મને સો ટકા બનાસકાંઠા જનતા ઉપર આલમ ઉપર બાવી માં ભાવ વિધાનસભા ની તમામ સમાજે મામેરું ભર્યું હતું મતનું મામેરું ભર્યું હતું એ રીતે સમગ્ર બનાસકાંઠાની જિલ્લા ની જનતા છે એ મામેરું ભરી અને એક ગરીબ સમાજ ની દીકરી ને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓ ને અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે એવું બનાસકાંઠા ની જનતા ઉપર અધારે આલ ઉપર લોકશાહી ની અંદર કોણ કેટલા દાવા કરે પોતાનો સ્વતંત્ર અધિકાર છે અંતે કોઈ પક્ષ દાવો ના કરી શકે કોઈ વ્યક્તિ દાવો કરી શકે બનાસકાંઠાની જનતા ને કોને કેટલી લીડ થી જીતાડવું શું કરવું એ જનતા જનાદેશ નો જે આશીર્વાદ હોય અને જનતા નિર્ણય કરતી હોય છે એટલે આવનાર સમય ની અંદર